આજે ગરમા ગરમ Gota બનાવવાના છે. તો Gota કઈ રીતે બનાવે છે ધ્યાનુની મમ્મી, આપણે તમને બતાવું છું. હવે બીજો રાઉન્ડ આવે મિત્રો. હવે હે ને હાથેથી બનાવે છે.
એકદમ સરસ છે.
બજારમાં મળતા હોય એવા છે ને આમ તો.
બિલકુલ.
હા હા હા.
નમક ઓછું હતું એટલે.
મિત્રો, ધ્યાનુની mummy police parade ground pass કર્યું એ નિમિત્તે અમે અમદાવાદમાં આવેલા.
ના ના,
તો અમદાવાદમાં અમારે ધ્યાનુની માસીની છોકરી એમના ઘરે રોકાયા છે, તો એમના ઘરે જમવાનું પ્રોગ્રામ બનાવ્યો છે. તો આજે ગરમા ગરમ Gota બનાવવાના છે. તો Gota કઈ રીતે બનાવે છે ધ્યાનુની મમ્મી, આપણે તમને બતાવું છું. આ જુઓ, પહેલાં ચણાનો લોટ લીધો છે, પછી આ મેથી છે, મેથી કાપીને મેથી ધોઈ નાખી છે. પછી થોડીક ડુંગળી અને લીલા મરચાં પણ લીધા છે અને ધાણા લીધા છે અને હવે Bhajiya બનાવવાના છે. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો, ખૂબ મજા આવશે. અમે હજી સુધી અમદાવાદમાં જ રોકાવેલા છે, તો અમદાવાદમાં Bhajiya ખાવાના છે. અમદાવાદના Bhajiya બનાવવા છે અને Bhajiya ખાવાના છે.
અજમો, જીરું, મીઠું, ખારો,
હવે બીજું શું શું વસ્તુ નાખે છે? આ શું નાખ્યું?
જીરું,
જીરું નાખ્યું છે, જીરું. પછી બીજું શું છે?
અજમો,
અજમો, અજમો નાખ્યો છે.
ચમચીમાં ખારો, એટલે ખારું છે. હમ,
પછી આ ખારો નાખ્યો છે, ખારો.
થોડું થોડું મીઠું લાવો, મીઠું.
નમક નાખવાનું છે બીજું, નમક. આ નમક નાખ્યું છે. હવે છે ને અત્યારે ધ્યાનુની મમ્મી છે ને આ બધું મિક્સ કરે છે અને પછી ધ્યાનુની મમ્મી અડધા બનાવે છે ને અડધા એમના માસીની છોકરી બનાવે છે.
ચમચી લાવ, ચમચી.
આપણે જોશું કે ગરમા ગરમ Bhajiya કેવા બને છે.
ઓય, આ છે, આ તો પેલા એમ થાય ને મના થાય.
જો મિક્સ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. મિક્સ.
આ નહીં જાડી વાર એ રવાનો. હું ખારું નહીં
મસાલો, દરેલો મસાલો,
આજે Bhajiya ખાવાના થયા છે ગરમા ગરમ. આજે અમે કાંકરિયા ફરીને આવ્યા, તો
મસાલો
મસાલો કયો?
ચાલો એમ થયું કે બહાર ખાઈએ એના કરતાં
દરેલો.
ના, એ તો કાલે આજ નાખવાનું, એક ના નાખવાનું.
ઘરે જ આપણે શાંતિથી Gota બનાવીને ખાઈએ ગરમા ગરમ Bhajiya. આ મિક્સ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. પાણી નાખવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સપોર્ટ કરજો અને આ વિડીયો તમારા સગા સંબંધીમાં પણ મોકલજો અને સપોર્ટ કરજો, જેથી અમને પણ તમારો થોડો ઘણો સાથ અને સહકાર મળી રહે. આ જો મિત્રો, કમ્પ્લીટ મિક્સ કરી દેવાનું છે.
ના, ફોનમાં કેટલા?
તો મિત્રો, આ ધ્યાનોની મમ્મી છે, એમનું નામ છે તરુણાબેન.
હા,
હવે એમનું લાડકું નામ છે ભૂમિ, બધા ભૂમિ જ કહે છે. તો આ ગરમા ગરમ તેલ ગરમ કરી દીધું છે અને આ તમે પણ જોવો તો ભજીયાનો લોટ એકદમ મિક્સ કરી દીધો છે અને Bhajiya બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. અમારે છે ને આના Bhajiya બનાવતા સુપર આવડે છે, એક નંબર આવે. અમુક સમય તો મને એમ થાય છે કે હું ભજીયાની દુકાન ખોલી દઉં. હા જુઓ,
ઝારું. હા, ઝારું આપી દેજે.
હા મિત્રો, ઝારો નથી એટલે છે ને અમે આ ચમચાથી ઉપયોગ કરીએ છીએ, કારણ કે આ બધું એક ઘરે હોઈ શકે એવું ન હોય, કોઈક દિવસ બનાવતા હોય તો ના પણ હોઈ શકે. આમ તો ઝારાનો ઉપયોગ થાય, પણ અમે ઝારાનો ઉપયોગ નથી કરતા.
આ જારો જ છે,
તમને કહું છું, તમારે ઝારો લાવી દેવાનો, બરાબર? 10 કે 15 રૂપિયાનો આ ઝારો કહેવાય.
આ જારો જ છે.
સારું સારું, જો એકદમ હજુ ફૂલાઈ દેશે, ફૂલાઈને પછી એકદમ લાલચોળ થશે ને પછી કાઢશે ધ્યાનની મમ્મી.
ચમચા જેવું ઝારું. ચટણી સાથે આપશી તમને, મરચાની ચટણી સાથે. મમ્મી મને આ મોટા જાડો નાના કરી દે, કટકા કરી નાખો. આટલો પૂરો બધા કાપું. ધ્યાન ના પપ્પાને ખાવા તો વધારે કાપજો.
મારે તો હમણાં ધરાઈ ગયું છે. કેળું ખાધું, પછી ચા પીધી, બટાકા પૌવા ખાધા, નાસ્તો કર્યો બધું.
આમાં ખાવાનું વઘારવું ના. શું લે બનાવડાવો, આટલી બધી મહેનત કરાવડાવો.
તમારા માટે તમારી બેન બનાવે છે, શું માટે તમે મેં મનકાતી આવે છે એટલે
મારે તો કઈ નહીં, જેવો એ ખાઈ લો.
જે હોય તો ખાઈ લે, પણ બેન ન બનાવીને ખવડાવવું હોય તો તમને ભલે તમારે ઘેર આવો, તમે ના ખવડાવો તો એમને. બીજું તો શું તારે શું કહું તમને તારે. આ જો, વાહ વાહ, જો મિત્રો ભજીયું તો જુઓ તમે, એકદમ લાલ ચોળ બન્યું છે,
ક્યાંય લઈ લાલ છું.
એકદમ પાકું થઈ ગયું છે. થોડુંક ઠંડા થાય પછી તમને ટેસ્ટ બતાવીએ કેવો છે ટેસ્ટ એમ. એમને બેન ચખાડશે આપણે પહેલાં.
વિડીયો ઉતાર.
હવે બીજો રાઉન્ડ આવે મિત્રો. હવે છે ને હાથેથી બનાવે છે ત્યારે મમ્મી એકદમ ગોલ બને આનાથી. પહેલાંથી ચમચીથી છે ને થોડા તો ફાવતું નહોતું.
ચમચીમાં નથી ફાવતી.
ચમચી નથી ફાવતી, ચમચી નથી ફાવતી, એટલે આ જુઓ આમાં થોડા ગોળ બને એમ કહે છે.
તમારે ઇન્સ્ટાગ્રામ પર બનાવવાનું.
મિત્રો આજે ભજીયું બનાવી છે અમને, અમારા સાટુભાઈને આપશું એમને.
સુપર એવું.
એટલે તમે ચાખો કેવું બની છે.
હા, જોઈ લઈએ.
બે હાથેથી ખોલો, બસ એમ બે હાથેથી ખોલો. અંદર આપણે મસાલો જોઈએ કેવું બન્યું છે આમ. વાહ વાહ, જો એકદમ મિત્રો ચકાચક.
હા, મરચું છે, હાથમાં આવી ગયું છે, ડુંગળી પણ છે.
મેથી પણ છે.
હા હા, તમે ખાઓ પછી તમારો જવાબ આપો, અભિપ્રાય કેવું બનાવ્યું છે એમ.
હા, મેથી પણ છે. એવું.
ટેસ્ટ કરો તમે.
શાક જ.
શિલ્પી બનાવે વાની પણ.
એવું? ઓ જો મિત્રો, આ અમારા સાડુભાઈ છે, અન્યાય કરે છે, અત્યાચાર કરે છે.
હા, કેનો બનાવો તો
એવા એમ કહે છે કે એમની ધર્મપત્ની છે શિલ્પા, એમને બનાવે એવા નથી બનાવે એમ કહે છે.
હમ.
બોલો,
હા, એ વાત તો છે.
મીઠું ઓછું લાગ્યું થોડું.
તમે એમ કેવું બનાવો છો? તે સુપર બનાવો છે એમ?
સુપર ટેસ્ટી.
હમ.
જો આમ તો સરસ, આમ તો કેવા સરસ બને છે ને,
સરસ.
એકદમ સરસ છે.
નમક થોડું ઓછું,
બજારમાં મળતા હોય એવા છે ને આમ તો.
બિલકુલ બિલકુલ.
હા હા હા, ખાલી થોડુંક નમક ઓછું છે.
નમક ઓછું હતું એટલે.
હવે મિત્રો આ જો, હા હાથેથી બનાવે તો એકદમ ગોલ બને છે.
નાખ નાખ નમક.
હવે ધ્યાનની મમ્મીને ટેસ્ટ કરજે, તું ટેસ્ટ કરજો કેવું બને છે.
તમે કરો ને પણ કરો કરો.
મારે તો ટેસ્ટ નથી કરવું, મારો હાથ બગડશે પછી મોબાઈલમાં વિડીયો ઉતારવાનો છે એટલે.
આગળ રવા દો પછી કરો. ખવડાય
તમે ટેસ્ટ કરો, તમે ટેસ્ટ કરો કેવું બને છે, તમે કરો.
કર્યું અમે ટેસ્ટ.
હમ.
કેવું બને, કેવું લાગે છે Bhajiya?
સારા.
તમારા કરતા સારા બનાવે છે એવું છે?
હા, મારા કરતા સારા છે.
તારા આવા તો એમ કહે છે, તમારા ઘરવાળા તો એમ કહે છે કે અમારે શિલ્પાએ મસ્ત બનાવે છે એમ.
એમની પત્નીને સારી ભાવે છે. એમ મારા હાથની રસોઈ ભાવે એટલા.
એવું છે એમ? ઓહો, જો મિત્રો આ જો ફરી બનાવે છે, હાથેથી બનાવે છે, એકદમ થોડા ઘણા ગોળ બનાવે છે, મસ્ત બને છે, એકદમ લાલ ચમચમ ચમતા.
અમારે તો ફરી વાપરવાનું. બધાની નજર લાગી જાય.
તો મિત્રો તમે પણ Bhajiya બનાવીને ખાઓ, ગરમા ગરમ આ રીતનું બનાવો તો સારું રહેશે.
અમે ખાઈ લઈએ.
અને મિત્રો મહેમાન ગતિ જ્યાં હોય ને કોઈ, તો મહેમાનને જ કહેવાનું કે તમે ભાઈ ગરમા ગરમ Bhajiya જ બનાવો પહેલા એમ, અમે આ બનાવ્યા નહીં હોય જો.
સારા સરસ ટેસ્ટી બને છે.
અને મિત્રો આ જો પાછી કઢી બનાવી છે, આ જો ચણાના લોટની કઢી બનાવી છે, એટલે કઢી Bhajiya ખાવાના છે.
ચણા લોટની કઢી છે, ચણા લોટની છે. છાશ નાખી. મરચા.
તો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો તમામ મિત્રોનો આભાર. આવતીકાલે મળીએ છીએ નવા એક બ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી શુભરાત્રિ.